સુરતમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી જોરશોરથી તેજ ગતિએ ચાલી રહી છે વેસુ વિસ્તારમાં છેલ્લા પંદર દિવસ પૂર્વે સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ થયું હતું જ્યાં મીટર લાગ્યા ત્યાં ત્યારથી જ લોકો ચાર ગણું બિલ પખવાડિયામાં આવી રહ્યું હોવાની ફરિયાદો કરી રહ્યા છે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના સ્માર્ટ મીટરો સંપૂર્ણ રીતે હજી આખા શહેરમાં લાગ્યા નથી અને પાઇલટ પ્રોજેક્ટ તરીકે વેસુ વિસ્તારમાંથી શરૂઆત કરવામાં આવતા જ વિવાદ ઊભો થયો છે

કારણ કે અમે મહિનામાં એક જ વાર પગાર પાડીએ છીએ અને વારવાર રિચાર્જ કરીને અમને અમારી પાસે રોજ પૈસા એવી કોડિશન છે નહીં અમે જે અમે જે અમારી માંગણી એવી પહેલે જે અમે બે મહિનામાં એકવાર બિલ ભરતા બે મહિનામાં એકવાર ચાર હજાર ત્રણ ચાર હજાર બિલ ભરતા હતા અત્યારે અમે મહિનામાં અત્યાર સુધીમાં ત્રણ ચાર વાર હજાર હજારનું રિચાર્જ કરી ચૂક્યા છે તો બી અમારા પાછું એ જ એ જ સમસ્યા છે કે તમે પાછા રિચાર્જ કરાવો તો તમારા ઘરે લાઇટ રહેશે અમારી માંગ એ જ છે કે તમે જૂના મીટર અમને પાપરત કરો અને નવા મીટર લઈ જાઓ અમારા સ્માર્ટ મીટર જોતા નથી કારણ કે અમે ચોથા વર્ગના કર્મચારી છે અમને આમાં એ જ છે ને અમારે બજેટ ની બહાર છે